પાંડેસરા વિસ્તારમાં ગત મોડી રાત્રે થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો. પોલીસે કરી બે આરોપીઓની ધરપકડ. ગણતરીના કલાકોમાં હત્યારાઓને ઝડપી પાડતી પોલીસ. સુભાષ ઉર્ફે સુબડિયા લાંગડેની હત્યા કરી હતી, જે હત્યા કેસમાં ધીરજ ઉર્ફે કડવા અને અક્ષય કામતની કરી ધરપકડ. મૃતક અને આરોપીઓ વચ્ચે અગાઉ ઝઘડો થયો હતો, જે ઝઘડાની અદાવતમાં આરોપીઓએ હત્યા કરી હતી. પોલીસ તપાસમાં આરોપીઓએ કરી કબૂલાત. બંને આરોપીઓએ ભેગા મળી ઉપરા ચાપરી ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો. હત્યા પાછળનું મૂળ કારણ ઝઘડાની જૂની અદાવત હોવાનું બહાર આવ્યું. બંને હત્યારાઓની ધરપકડ કરી વધુ તપાસ પાંડેસરા પોલીસે હાથ ધરી.
ગઈકાલ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના છે, જેમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી ધીરજ અને અક્ષય નાઓને મરણ જનાર સુભાષ સાથે આઠેક વાગે બબાલ થઈ હતી. તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની પેરવી કરી રહ્યા હતા. દરમિયાન સાડા દસ વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો. દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે સાડા દસ વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી બેમાં તેની હત્યા કરેલાનું બનેલું હતું. જેના ભાગરૂપે પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે. બંને આરોપીઓને આજરોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું છે?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં બાતમી મળેલ છે કે તેઓ ભૂતકાળમાં ચોરીના બનાવમાં આવેલા છે, તેમજ ક્યાંક કોઈ જગ્યાએ ગાંજાનો પણ વેપાર કરતા હતા તેવી હકીકત મળેલ છે, જેની હકીકતની ખરાઈ કરવાની ચાલુ છે.